નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના તમારા ખિસ્સાને અસર કરનારા સૌથી મોટા સમાચાર હવે 1 ઑગસ્ટ 2025થી લાગુ થવા જઈ રહ્યા છે. મોટા ફેરફારો અને નવા નિયમો, જેમાં એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર અને યુપીઆઈમાં મોટા ફેરફારો. હવે સમયમાં પણ થશે ફેરફાર. સીએનજી અને પીએનજીના ભાવમાં થશે વધારો. હવાઈ મુસાફરી પણ થશે મોંઘી સસ્તી અને એસબીઆઈ ક્રેડિટ કાર્ડને લઈને મોટા સમાચાર. લોન પણ સસ્તી થવાની સંભાવના તેમજ બેંક રજાઓને લઈને મોટા ફેરફારો અને નિયમો જાણતા પહેલાં તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. તો હવે મિત્રો, 1 ઓગસ્ટથી કેટલાક નિયમમાં ફેરફાર થવાનો છે અને અમુક નિયમો લાગુ થવાના છે, જેની તમારા ખિસ્સા પર સીધી અસર થશે. નાણાકીય બાબતો સંબંધિત આ નિયમમાં ફેરફારથી તમારી બચત, રોકાણ અને ખર્ચ પર ઊંડી અસર થતી હોવાથી તમને આ વિષયની જાણકારી હોવી જ જોઈએ. જો બેદરકારી રાખવામાં આવશે તો તેનાથી નુકસાન પણ થઈ શકે છે. અહીં 1 ઓગસ્ટથી લાગુ થનાર નવા નિયમો અને કયા નિયમમાં ફેરફાર થઈ રહ્યા છે જેના વિશેની સંપૂર્ણ જાણકારી આપવામાં આવી છે. વધુમાં મિત્રો, તમને જણાવી દઈએ કે આગામી એકાદ બે દિવસમાં ઓગસ્ટ મહિનો શરૂ થવા જઈ રહ્યો છે, જેથી 1 ઓગસ્ટથી આવા ઘણા નાણાકીય ફેરફારો થવા જઈ રહ્યા છે, જેની સીધી અસર સામાન્ય માણસ પર પડશે. આ સમય દરમિયાન યુપીઆઈ નિયમમાં ફેરફારથી લઈને ઈંધણ અને એલપીજીના ભાવમાં પણ વધારો થવાની ધારણા છે. તો ચાલો જોઈએ આવતા મહિનાથી શું ફેરફાર થવા જઈ રહ્યા છે. તો હવે મિત્રો, આવતીકાલથી જ નવો મહિનો શરૂ થાય છે ત્યારે ઘણા નિયમો બદલાય છે. હવે જનતાને ઓગસ્ટ મહિનામાં પણ કેટલાક ફેરફારો માટે તૈયાર રહેવું જોઈએ. યુપીઆઈ, ક્રેડિટ કાર્ડ અને એલપીજી સિલિન્ડરના ભાવ 1 તારીખથી બદલાઈ શકે છે. ઓગસ્ટ મહિનામાં ફરીથી કેટલાક નિયમોમાં ફેરફાર કરવામાં આવશે. આ ફેરફારો સ્વાભાવિક રીતે સામાન્ય માણસના ખિસ્સા પર અસર કરશે અને ઘણા ફેરફારો કે જે જનતાને રાહત પણ આપે છે, જ્યારે ઘણા ખર્ચમાં પણ વધારો કરે છે. આમાં એલપીજીની કિંમતથી લઈને યુપીઆઈની ચૂકવણી અને ક્રેડિટ કાર્ડના નિયમમાં ફેરફાર થવા જઈ રહ્યા છે. આ દરમિયાન પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પણ ફેરફાર જોવા મળશે. જાણો આ ફેરફારો સામાન્ય માણસ પર શું અસર કરશે? તો ચાલો મિત્રો, જાણી લઈએ ફેરફારો. સૌથી મોટો ફેરફાર અને તમારા ખિસ્સાને અસર કરતી વાત કરીએ તો રાંધણ ગેસની સિલિન્ડરની કિંમતમાં ફેરફાર. દર મહિનાની પહેલી તારીખે એલપીજી ગેસ સિલિન્ડરની કિંમત બદલાય છે. રાંધણ ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફારથી દરેક ઘરના રસોડાના બજેટ પર સીધી અસર થાય છે. આપને જણાવી દઈએ મિત્રો કે 1 જુલાઈ 2025ના રોજ 19 કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં 60 રૂપિયાનો ઘટાડો થયો હતો. જોકે ઘરેલું વપરાશ માટેની એલપીજીની કિંમત યથાવત રહી હતી. જો ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમત ઘટે તો સામાન્ય માણસને રાહત મળી શકે છે.
વધુમાં પ્રાપ્ત થતી માહિતી મુજબ તમને જણાવી દઈએ મિત્રો કે તેલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાના ઘરેલું અને વાણિજ્યિક એલપીજી સિલિન્ડરની બંનેની ભાવની સમીક્ષા કરે છે. ગયા મહિને જણાવ્યા મુજબ વાણિજ્યિક એલપીજી સિલિન્ડરના ભાવમાં 60 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. આનાથી આશા જાગી છે કે આ વખતે ઘરેલું એલપીજીના ભાવમાં ઘટાડો થશે. છેલ્લા કેટલાય મહિનાથી એલપીજી સિલિન્ડરના ભાવમાં સતત વધઘટ જોવા મળી છે. સરકાર 1 ઓગસ્ટના રોજ એલપીજી સિલિન્ડરના ભાવની સમીક્ષા કરે તેવી અપેક્ષા છે, જે તમારા ખિસ્સાને અસર કરી શકે છે. જે પણ ભાવમાં ફેરફાર થશે અમે તમને જણાવતા રહીશું. તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. આગળનો બીજો મહત્વનો ફેરફાર યુપીઆઈમાં થવા જઈ રહ્યો છે. National Payment Corporation of India એટલે કે એનપીસીઆઈએ યુપીઆઈના વપરાશકર્તાના અનુભવને સુધારવા માટે અને એપ્લિકેશનો પર બિનજરૂરી ભાર ઘટાડવા માટે પેટીએમ, ફોનપે, ગૂગલ પે જેવી યુપીઆઈ એપ્લિકેશનો માટે મર્યાદા નક્કી કરવા જઈ રહ્યું છે. આ નવા ફેરફાર હેઠળ વપરાશકર્તાઓ હવે તેના એકાઉન્ટ બેલેન્સને 50 વખતથી વધુ વખત ચેક કરી શકશે નહીં. વધુમાં મિત્રો, તમને જણાવી દઈએ કે આ ઉપરાંત વપરાશકર્તાઓ દિવસમાં ફક્ત 25 વખત જ એપ્લિકેશનમાંથી બેંક ખાતાની વિગતો જોઈ શકશે. આ સાથે ઓટોપે માટે પણ સમય સ્લોટ નક્કી કરવામાં આવ્યો છે. સવારે 10 વાગ્યા પહેલાં, બપોરે 1 વાગ્યાથી લઈને સાંજના 5 વાગ્યા સુધી અને રાત્રે 9:30 વાગ્યા પછી. આ બધા નિયમો હવે યુપીઆઈ વપરાશકર્તા માટે હવે લાગુ થવા જઈ રહ્યા છે. તો તમારા માટે મિત્રો, આ સમાચાર ખૂબ મોટા છે, તો તમારે જાણી લેવા જોઈએ. આગળનો ત્રીજો અને સૌથી મહત્વનો ફેરફાર વાહન ચાલકો માટે, તો જાણી લો મિત્રો, સીએનજી અને પીએનજીના ભાવમાં થઈ શકે છે વધારો. 9 એપ્રિલથી સીએનજી અને પીએનજીના ભાવમાં કોઈ પણ ફેરફાર થયો નથી, પરંતુ 1 ઓગસ્ટથી તેના ભાવમાં ફેરફાર થવાની પૂરેપૂરી સંભાવના છે. જો તેમના ભાવ વધે તો મુસાફરી અને રસોઈના ખર્ચ વધી શકે છે, કારણ કે આ દેશનો ગેસનો ઉપયોગ ઓટો, કેબ અને ગેસ પાઇપલાઇન દ્વારા કરવામાં આવે છે. શું મિત્રો, તમે પણ હવાઈ મુસાફરી કરી રહ્યા છો? તો તમારા માટે આ સમાચાર ખૂબ મોટા છે. હવે હવાઈ મુસાફરી પણ થઈ શકે છે મોંઘી. એવિએશન ટર્બાઇન ફ્યુઅલ એટલે કે એટીએફના ભાવ 1 ઓગસ્ટથી બદલાય તેવી પૂરેપૂરી શક્યતા છે, જેનો ઉપયોગ વિમાનમાં થાય છે. જો એટીએફના ભાવ વધે તો એરલાઇન્સ વધેલા ખર્ચનો બોજ મુસાફર પર નાખી શકે છે. આનાથી તમારી હવાઈ ટિકિટ મોંઘી થશે. જેથી ઓગસ્ટ માસમાં તમે ટિકિટ બુક કરાવતી વખતે ભાડા પર નજર રાખો અને છેલ્લી ઘડીના ભાડાના વધારાને ટાળવા માટે અગાઉથી જ બુકિંગ કરાવી રાખો. આગળનો મહત્વનો ફેરફાર તમારા ખિસ્સાને અસર કરનારો છે, જે છે એસબીઆઈ ક્રેડિટ કાર્ડને લઈને. જો મિત્રો, તમે પણ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે એસબીઆઈ કાર્ડનો ઉપયોગ કરો છો અને હવાઈ મુસાફરી દરમિયાન મફત અકસ્માત વીમાનો લાભ લઈ રહ્યા છો, તો તમારા માટે આ સમાચાર ખૂબ અગત્યના છે. 11 ઓગસ્ટ 2025થી બેંક તેના ઘણા કો બ્રાન્ડેડ ક્રેડિટ કાર્ડ વેરિયન્ટ પર હવાઈ અકસ્માત વીમા યોજના કવરેજ બંધ કરવા જઈ રહી છે, જે તમને ઝાટકો લાગી શકે છે.
જેમાં મિત્રો, તમને વધારાની માહિતી જણાવી દઈએ કે એસબીઆઈ બેંક દ્વારા UCO bank, central bank, Karur Vysya bank અને અલ્હાબાદ બેંક જેવી ઘણી બેંકો સાથે ભાગીદારીમાં એલિટ અને પ્રાઇમ કાર્ડ્સ પર 50 લાખ રૂપિયાથી લઈને 1 કરોડ રૂપિયા સુધીની હવાઈ મફત અકસ્માત વીમો કવર ઓફર કરવામાં આવ્યો હતો, જે હવે બંધ કરવામાં આવી રહ્યો છે. હવે લોન લેનારા વ્યક્તિઓ માટે આવ્યા ખૂબ જ સારા સમાચાર, કારણ લોન સસ્તી થવાની સંભાવના. ઓગસ્ટ મહિનામાં ફરીવાર એકવાર બેંક લોન સસ્તી થવાની સંભાવના છે. 4થી 6 ઓગસ્ટ દરમિયાન આરબીઆઈની મોનિટરી મિટિંગ યોજાવાની છે, જેમાં મુખ્ય વ્યાજ દરોની સમીક્ષા થશે. જો રિઝર્વ બેંક રેપો રેટ કે રિવર્સ રેપો રેટમાં ઘટાડો કરે તો હોમ લોન, પર્સનલ લોન સહિત વિવિધ બેંક લોન ફરી સસ્તી થઈ શકે છે, જે તમારા ખિસ્સાને અસર કરી શકે છે. આગળના મહત્વના નિયમની વાત કરીએ તો ઓટોપે ટ્રાન્ઝેક્શનમાં થશે ફેરફાર. ઘણા લોકોએ એસઆઈપી અને ઓટીટી સબસ્ક્રિપ્શન માટે ઓટો ડેબિટ પેમેન્ટ પસંદ કર્યું છે. આમાં પણ ફેરફાર કરવામાં આવશે. હવે તેને ફક્ત ત્યારે જ રીસેટ કરી શકાય છે જ્યારે કોઈ પીક અવર્સ ન હોય. માહિતી અનુસાર પીક અવર્સનો સમય સવારે 10થી લઈને બપોરે 1 વાગ્યા સુધી જાળવવામાં આવ્યો છે અને આ પછી પીક અવર્સ સાંજે 5થી લઈને રાત્રે 9:30 વાગ્યા સુધીનો જ રહેશે. તો સમય તમારે જાણી લેવો જોઈએ મિત્રો, અહીં સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આગળના મહત્વના ફેરફાર અને નિયમની વાત કરીએ તો બેંકની રજા. ભારતીય રિઝર્વ બેંકે દર મહિનામાં બેંકોની રજાની યાદી જાહેર કરે છે. આરબીઆઈ બેંકોને સપ્તાહના અંત સિવાય તહેવારો અને અન્ય મહત્વપૂર્ણ તારીખ પર બંધ રહેવાનો નિર્દેશ આપે છે. જો કે આ રજાઓ વિશે વિવિધ સ્થળોએ અલગ અલગ તારીખે રજા હોઈ શકે છે, જેની માહિતી હવે આ મુજબ છે. તો હવે મિત્રો જાણી લો, આરબીઆઈ દ્વારા જાહેર કરાયેલી બેંક રજા કેલેન્ડર મુજબ ઓગસ્ટમાં લગભગ અડધા મહિના એટલે કે 15 દિવસ સુધી બેંકો બંધ રહી શકે છે. આ રજાઓ બધા રાજ્યોમાં સમાન લાગુ પડતી નથી. તહેવારોની વાત કરીએ મિત્રો તો રક્ષાબંધન, સ્વતંત્રતા દિવસ, જન્માષ્ટમી તેમજ ગણેશ ચતુર્થી વગેરે જેવા તહેવારોને કારણે બેંકોમાં રજા રહેશે. તેમજ અલગ અલગ રાજ્યમાં અલગ અલગ રજાઓ લાગુ પાડવામાં આવેલી છે. આગળના મહત્વના ફેરફાર પર એક નજર કરીએ તો બેલેન્સ ચેક કરવાની મર્યાદા આવી. જો તમે તમારું બેલેન્સ ખૂબ વધારે વખત ચેક કરો છો તો તમારે હવે થોડી કાળજી રાખવી પડશે. 1 ઓગસ્ટથી તમે દિવસમાં ફક્ત 50 વખત જ તમારું બેલેન્સ ચેક કરી શકશો. તમે તમારા બેંક ખાતાની યાદી ફક્ત 25 વાર જોઈ શકશો. આ એટલા માટે કરવામાં આવી છે કે જેથી સિસ્ટમ પર વધુ ભાર ન પડે. આ રીતે વારંવાર થતા તમારા બેલેન્સ ચેક કરવાની આદત હવે તમારે બદલવી જ પડશે. ત્યારબાદ હવે ટ્રાન્ઝેક્શન નિષ્ફળ થવા પર મળશે 3 તકો. ત્રીજો ફેરફાર નિષ્ફળ વ્યવહારો અંગે છે. જો તમે યુપીઆઈ ચૂકવણી નિષ્ફળ જાય તો તમને તેની સ્થિતિમાં તપાસવા માટે ફક્ત 3 જ તક મળશે. તમારે તમામ પ્રયાસો વચ્ચે 90 સેકન્ડની રાહ જોવી પડશે. સર્વર પરનો ભાર ઘટાડવા માટે આ મહત્વનો અને મોટો ફેરફાર કરવામાં આવ્યો છે.
આગળના મહત્વના નિયમ અને ફેરફારની વાત કરીએ તો પ્રાપ્તકર્તાનું નામ દેખાશે. બીજો સૌથી મહત્વપૂર્ણ ફેરફાર એ છે મિત્રો, કે હવે તમે પૈસા મોકલતી વખતે હંમેશા પ્રાપ્તકર્તાનું નામ જોશો. આ ખોટી ચૂકવણી ટાળવામાં તમને મદદ કરશે, જે છેતરપિંડી વિરોધી ખૂબ જ સારો ઉપાય છે. આનો અર્થ એ છે મિત્રો, કે હવે તમને ચૂકવણી કરતી વખતે વધુ સાવચેત રહેવાની તક મળશે. એટલું જ નહીં મિત્રો, હવે યુપીઆઈ પર કોઈ જીએસટી નહીં લાગે. અહીં જણાવવામાં મહત્વપૂર્ણ એ છે કે યુપીઆઈ પર કોઈ જીએસટી નહીં લાગે. હવે વોટ્સઅપ પર ગમે તે કહી શકશો કે 2000 રૂપિયાથી વધુની ચૂકવણી પર વપરાશકર્તા માટે મફત છે. વેપારીઓ અલગથી કેટલાક શુલ્ક ચૂકવવા પડી શકે છે, પરંતુ આ તમારા નિયમિત ટ્રાન્ઝેક્શનને કોઈ પણ અસર કરશે નહીં.